ભારત બંધમાં સુરતમાં યોજાઈ રેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કરાઈ નારેબાજી અનામતમાં ક્રિમિનલ દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે સુરતમાં આર એસસી એસટી સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી જે રેલી કલેક્ટર કચેરીએ પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતો એડવોકેટ પરીક્ષિત રાઠોડે કહ્યું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જાતિઓ વચ્ચે વય મનુષ્ય પેદા થશે બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું આ અલગ રીતે અર્થઘટન થયું છે જેથી અમારી માંગ કે પુનઃ વિચાર કરવામાં આવે અને અને જે હક ન્યાય અમે અમે માંગી રહ્યા છે તે અમને મળવો જોઈએ જો એ રીતે નહીં થાય તો આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું સતીશ ચૌહાણે કહ્યું કે આજે જે નિયમમાં ફેરફાર થવાની વાત થઈ રહી છે તેનાથી સમગ્ર સમાજને ખૂબ મોટું નુકસાન થાય તેવી ભીતિ સેવામાં આવી રહી છે સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન આવી શકે છે બંધારણથી ઉપર કોઈ જ નથી

સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી ના વિરોધમાં એક ચુકાદો આપવામાં આવ્યો છે એસસી માં અગિયારસો ને નવ કાસ્ટ આવે સબ કાસ્ટ આવે એસટી માં સાતસો ને ચુમ્માલીસ સબ કાસ્ટ આવે આ કાસ્ટ ને અંદર અંદર લડાવવા માટેનું એક મોટું ષડયંત્ર એક કાવતરું સુપ્રીમ કોર્ટ દ્વારા રચવામાં આવ્યું છે અને એનો અમે સરળ શબ્દોમાં વિરોધ નોંધાવીએ છીએ સમગ્ર હિન્દુસ્તાનને આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે અને અમે નેશનલ એસસી એસટી ડેવલપમેન્ટ કાઉન્સિલ

કાયદો કાનૂન વ્યવસ્થા જળવાય એ પણ તમારી જવાબદારી છે મારે બંધારણ સાથે કોઈ પણ જાતના ચેન કરવામાં ના આવે જય હિન્દ જય ભારત જય ભીમ જય